હેલો ફ્રેન્ડ્સ, અને આજે આપણે બનાવવાના છે ગુજરાતી ગોળ કેરીનું અથાણું, અને જે આપણા ભોજનમાં સ્વાદ વધારે છે અને ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે આપણા અથાણાને યાદ કરીએ છીએ. જ્યારે ચોમાસું અને શિયાળો હોય ત્યારે તો ખાસ થેપલા સાથે, પરાઠા સાથે અને ભાખરી સાથે પણ ખાઈ શકાય અને છોકરાઓ લંચ બોક્સમાં લઈ જઈ શકે ભાખરી અને અથાણું. અને અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રીતે અથાણા બનતા હોય છે અને એનો ટેસ્ટ પણ અલગ અલગ જ હોય છે. દરેક રાજ્યના અથાણા આપણે ટેસ્ટમાં અલગ લાગતા હોય છે, અમુકને ભાવે, અમુકને ન પણ ભાવે. તો આજે આપણે ગોળ કેરીનું અથાણું બનાવશું અને જેને બનતા 7થી 8 દિવસ સમય લાગે છે. તો આપણી અડધી પ્રિપરેશન પૂરી થઈ ગઈ છે, હવે બસ ખાલી ફિલ કરવાનું બાકી છે, પણ આ ઇન્ટ્રો વિડીયો બનાવી લઉં છું. તો 2 દિવસમાં આપણું એ અથાણું પણ રેડી જ છે. તો આ ગોળ કેરીનું અથાણું જરૂરથી બનાવજો અને પસંદ આવે તો કમેન્ટ કરજો અને લાઇક અને શેર પણ કરી દેજો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં રાજાપુરી કેરી લીધી છે ગોળ કેરીનું અથાણું બનાવવા માટે. તો આની આપણે છાલ કાઢી લઈશું અને આ જે છે ને એ ડાઘ છે જે ઝાડ ઉપર લાગેલા હોય ને શીરના ને એના, તો એ આપણે કાઢી લઈશું. અને આને છાલ કાઢી લેવાની છે પૂરી રીતે. અને આ વજનમાં અત્યારે થઈ રહી છે 575 ગ્રામ. તો આપણે આને છાલ કાઢી લઈએ પહેલાં. અને આને મેં ધોઈ લીધી છે અને સારી રીતે લૂછી લીધેલી છે. અને આ છાલ પીલરથી નહીં નીકળે એટલા માટે તમે ચપ્પુનો ઉપયોગ કરજો, કારણ કે જાડી હોય છે આ છાલ. જો એની લીલી છાલ છે ને પૂરી રીતે કાઢી લેવાની છે આપણે. અને અથાણા માટે કેરી હંમેશા ફ્રેશ અને કડક જ લેવી. અને આ થોડીક પીળી હતી, પછીથી મેં બદલાવી નાખી હતી, પણ વિડીયો બની ગયો હતો એટલે મેં આ વોઇસ ઓવર રહેવા દીધો છે, પણ આ મેં યુઝ કરી નથી. તો આની આપણે પૂરી છાલ કાઢી લઈએ. અને જો આ થોડીક લીલો ભાગ રહી જશે ને તો ચવટ લાગશે, કારણ કે એમાં ગોળ આવશે ને એટલે જે આપણે ચીરી હોય ને એ થોડીક ચવટ જેવી થઈ જતી હોય છે. તો એ ન થાય એટલા માટે આ છાલ આપણે પૂરી કાઢવાની છે. હું અહીંયા મીડિયમ સાઇઝના કટકા કરું છું, આ સુકાતા નાના થઈ જશે. અને અહીંયા મેં કેરી ચેન્જ કરી લીધી છે, કારણ કે મને નહોતું લાગતું કે આ અથાણામાં ઉપયોગ કરાય. અને એ કેરીનું મેં મેંગો ક્રશ બનાવેલું છે નીલમ્સ કુકબુકમાં, અને શોર્ટ વિડીયો છે તો જોઈ લેજો, રેસીપી બહુ સરસ છે. અહીંયા મેં કેરીના ચીરિયા કરી લીધા છે, તો આપણે એને વજન કરી લઈએ. તો આપણે બધું પરફેક્ટ મેઝરિંગ સાથે લઈએ છીએ.
તો અહીંયા હું બાઉલનું વજન માઇનસ કરી નાખું છું. તો અહીંયા આપણે કેરીનો વજન થયો છે 500 ગ્રામ, થોડુંક વધારે છે પણ આ સુકાતા ઓછું થઈ જશે. અહીંયા મેં કેરી 500 ગ્રામ લીધી છે. હવે ફરીથી આ બાઉલમાં આપણે કેરી ટ્રાન્સફર કરી લઈશું, કારણ કે હવે આમાં આપણે હળદર અને નમક નાખીને મૂકી રાખવાનું છે. તો અહીંયા હું 1 ચમચી જેટલી હળદર લઉં છું અને 2 ચમચ જેટલું આપણે નમક નાખશું. અને અહીંયા મેં ટાટાનું નમક લીધું છે અને સિંધા લૂણ અહીંયા આપણે નથી વાપરવાનું. અને આ રીતે આપણે એને ટોસ્ટ કરી લેવાનું છે. આપણે હાથ નાખવાનો નથી અને ચમચો પણ ફેરવશું નહીં. ચલો, આ થઈ ગયા છે. આને 24 કલાક માટે આપણે રહેવા દઈશું ઢાંકીને અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. બધા કેરીના પીસીસમાં ઇક્વલી નમક લાગી જાય અને હળદર પણ, તો વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. અહીંયા આપણે સિંગ તેલનો ઉપયોગ કરીશું. અહીંયા આપણે 1 કપ જેટલું સિંગ તેલ લઈ લઈએ છીએ અને આને એકદમ ગરમ કરવાનું છે, ધુવાડા નીકળે ત્યાં સુધી. આ એમએલમાં હશે 200 ml જેટલું. તો આને ગરમ થવા દઈએ. અને મેં અહીંયા રાઈના કુરિયા લીધા છે 100 ગ્રામ જેટલા અને મિક્સીમાં થોડા ક્રશ કરી લીધા છે. તો અહીંયા 100 ગ્રામ જેટલા રાઈના કુરિયા છે અને આવી રીતે એને ફેલાવી દેવાનું છે. અહીંયા મેં મેથીના કુરિયા લીધા છે 40 ગ્રામ જેટલા અને એને પણ મેં મિક્સીમાં ક્રશ કરી લીધા છે. થોડા એવા, વધારે નહીં ક્રશ કરવાનું. અને એને પણ આવી રીતે ફેલાવી દઈએ. અને 2 ચમચી જેટલી મેં હિંગ લીધી છે અને થોડાક લવિંગ નાખી દઈએ અને થોડાક મરી, અડધી ચમચી જેટલી આપણે અહીંયા હળદર લેશું. અને તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડા એવા રાઈના કુરિયા નાખીને ચેક કરી લેવાનું. તેલ આપણું એકદમ પરફેક્ટ તૈયાર છે, તો ગેસ બંધ કરી દઈએ. અને જ્યાં હિંગ અને હળદર છે ત્યાં આપણે આ તેલ રેડી દઈશું અને બરાબર મિક્સ કરી અને ઢાંકી દઈશું. ફટાફટ મિક્સ કરી લઈશું અને 5 મિનિટ સુધી ઢાંકી રાખશું. ચલો, 5 મિનિટ થઈ ગઈ છે. તો આની અંદર આપણે હવે નાખીશું 2 ચમચી જેટલું નમક, એટલે વજનમાં હશે 25 ગ્રામ. હવે આને મિક્સ કરી લઈએ. અને અહીંયા મેં 1 ચમચી જેટલી લખનવી વરિયાળી લીધી છે. આ ઓપ્શનલ છે, નાખવી હોય તો નાખી શકાય, પણ હું 1 ચમચી જેટલી અહીંયા યુઝ કરું છું. અને આને કોઈ પીસવાની જરૂર હોતી નથી. અને આ ગરમ છે એટલે અત્યારે લાલ મરચું નહીં નાખીએ આપણે, થોડીક વાર રહીને નાખશું, ઠંડુ પડે ત્યારે. અને ધાણાના કુરિયા આપણે વઘારમાં નથી લીધા, કારણ કે આ થોડા બળી જાય એટલા માટે. અને આ મેં 60 ગ્રામ લીધા છે, તો એને આમાં ઉમેરી દઈએ. અને અહીંયા મેં કશ્મીરી લાલ મિર્ચ લીધું છે 60 ગ્રામ જેટલું, તો એ પણ આપણે અહીંયા ઉમેરી દઈએ. અને ગોળ કેરીનું અથાણું બહુ તીખું નથી હોતું, તો એ પ્રમાણે આપણે અહીંયા મરચું લીધેલું છે. તીખું લાલ મરચું આપણે અહીંયા વાપર્યું નથી. અને આ ગોળ કેરીના અથાણામાં તેલની જરૂરિયાત બહુ નથી હોતી.
આપણે ગોળ નાખીએ એટલે ગોળ ઓગળે અને ત્યાર પછી એમાં તેલ રિલીઝ થાય છે. હવે આને આપણે ઢાંકીને રાખી દઈએ. તો ચલો, અહીંયા પર 24 કલાક થઈ ગયા છે. આપણે ચીરીઓ જોઈ લઈએ અને 2-2 કલાકના અંતરે મેં આને મિક્સ કરેલા છે, હલાવતા રહ્યા છે. હવે આનું પાણી આપણે કાઢી લઈએ આમાં. ચલો, આને બરાબર નીતરવા દઈએ અને નીતરી જાય પછી આપણે આ ચીરીઓને સૂકવી દઈએ. અને જે આ પાણી વધ્યું છે ફેંકી નથી દેવાનું, આને આપણે સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકીએ છીએ, કારણ કે આનાથી આપણે ઘણા બધા અથાણા બનાવી શકીએ છીએ. ગરમરનું અથાણું અને ચણા મેથીનું અથાણું પણ બનાવી શકીએ છીએ. એવા બહુ બધા અથાણા છે જે ખાટા પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ. ગાજરની ચીરુનું અને ગુંદાનું અથાણું પણ આ પાણીમાં બોળીને બનાવી શકીએ છીએ. તો આને સ્ટોર કરીને રાખી શકાય છે ફ્રીજમાં બોટલમાં ભરીને. અને કેરીના પીસીસને સુકાવવા માટે મેં અહીંયા એક ટબ લીધું છે, આ જે ટબ આવે તે, અને એના ઉપર મેં વ્હાઈટ કપડું પાથરેલું છે અને એના ઉપર આ ચીરીઓ હવે આપણે આ સુકવશું, કારણ કે કિચન પ્લેટફોર્મ ઉપર જ્યારે આપણે સુકવીએ છીએ ત્યારે કેરીની ખટાશને કારણે જે પ્લેટફોર્મ છે ને એ આપણે ડાઘ પડી જાય છે એના પર અને જતાં બહુ જ વાર લાગે છે. તો આ રીતે આપણે જુગાડ કરેલો છે. તો આવી રીતે સૂકવી દઈશું વન વન પીસ કરીને અને આને 4થી 5 કલાક સુધી પંખા નીચે અથવા તો પંખા વગર પણ સૂકવી શકાય છે. 4થી 5 કલાકમાં આપણા ચીરિયા બધા સુકાઈ જાય છે અને ન સુકાય તો એકાદ કલાક વધારે રાખવો પડે. ચલો, આ કેરીની બધી પીસીસ મેં સૂકવી દીધી છે. વચ્ચે વચ્ચે આપણે એને પલટાવી દઈશું તો બધી તરફથી સરસ સુકાઈ જાય. તો આને 5 કલાક માટે આપણે મૂકી રાખીએ. અને અહીંયા મેં સિંગ તેલ લીધેલું છે, તો આપણે આ તેલને ગરમ કરવા મૂકીશું. તેલને અથાણામાં તેલને ગરમ કરી અને પછી આપણે યુઝ કરવાનું છે અને એને ઠંડુ કરીને પછી, એટલા માટે આપણે વહેલા ગરમ કરીને રાખી દઈએ અને એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે આનો યુઝ કરશું. જ્યાં સુધી તેલમાંથી ધુવાડા ન નીકળે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. પછી આને ઠંડુ પડતા વાર લાગશે, 4થી 5 કલાક લાગી શકે છે. એટલા માટે આપણે અહીંયા આ પ્રિપરેશન પહેલાં કરી લઈએ અને ઓઇલને એકદમ ગરમ થવા દઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાંથી ધુવાડા નીકળી રહ્યા છે, એટલે આપણે ગેસ બંધ કરી દઈએ. તેલ એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આને એકદમ ઠંડુ થવા દઈશું અને પછી યુઝ કરશું. અને ગોળ કેરી માટે મેં અહીંયા કોલ્હાપુરી જે ગોળ લીધો છે તેને આપણે છીણી નાખીએ અથવા તો ઝીણું ઝીણું કાપી લઈએ. અને ગોળને ઓગાળવામાં ટાઈમ નથી લાગતો અને ફટાફટ બની જાય છે અને ઓગળી જાય છે 4થી 5 દિવસના. તો આને છીણી લઈએ. તો આ ખમણી વડે પણ છીણી શકો છો અથવા તો ચાકાથી કાપી શકો છો. તો આપણે છીણી નાખીએ. આને ઓગળતા નકર વાર લાગશે. અને કેરીના પીસીસ છે ને એકદમ ડ્રાય લાગે છે અને થોડું મોઇશ્ચર હોય તો એને રહેવા દેવું, કારણ કે પછી જે આપણે ગોળમાં નાખશું ને આ બધા પીસીસ તો ચવડ થઈ જશે. એટલે હવે આને આપણે એક થાળીમાં લઈ લઈએ.
આ તૈયાર છે હવે અથાણામાં નાખવા માટે. અને આ બધા પીસીસ મેં થાળીમાં લઈ લીધા છે અને સાઈડમાં મૂકીએ. અને બોરો જો આપણે વઘારીને રાખેલો હતો ને એને થોડોક મિક્સ કરી લઈએ. અને આમાં મેં લખનવી વરિયાળી નાખી છે 1 ચમચી જેટલી, એટલે દેખાશે નહીં. કોઈને વધારે પસંદ હોય તો નાખી શકે છે. અને અહીંયા મેં ગોળ એકદમ છીણી લીધો છે બારીક, તો આ આપણે એને અંદર નાખી દઈએ આમાં. એટલે 500 ગ્રામ આપણી કેરી હતી તો આપણે 500 ગ્રામ ગોળ લીધો છે. થોડુંક મિક્સ કરી અને પછી આપણે કેરીના ચીરિયા ઉમેરશું આમાં. અને આ ગોળ ઓગળશે એટલે એકદમ રસો થશે અને તેલ પણ છૂટશે આમાંથી. અને મિક્સ કરીએ. અને હવે આપણે આ બધા કેરીના પીસીસ આમાં નાખી દઈએ. હવે આને પણ મિક્સ કરીએ. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આને ગોળને ઓગળતા 4થી 5 દિવસ લાગી શકે, એટલે આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને દિવસમાં 2થી 3 વાર હલાવશું આ અથાણાને. અને 4થી 5 દિવસનો સમય લાગશે. અને આ ગોળ કેરીનું અથાણું છે અને વચ્ચે વચ્ચે હું એને હલાવતી રહી છું, એટલે જો એની ટેક્સચર કેવું છે. હજી આને 2થી 3 દિવસ લાગી શકે છે, કારણ કે આમ એકદમ ફૂલ રસો થઈ જશે અને ઓઇલની બહુ જરૂર નહીં પડે. એવું લાગશે તો આપણે જ્યારે આપણે કાચની જારમાં ભરશું ને ત્યારે ઉપરથી થોડુંક રેડી દઈશું. બાકી એકદમ સરસ લચકતું થઈ ગયું છે, પણ હજી આમાં ઓર રસો થશે ને ગોળ ઓગળશે. અને આમાં ગોળની હજી કણી રહી નથી, મેં એકદમ ઝીણો સમારી લીધો હતો. ચલો, આ ગોળ કેરીના અથાણાને 4 દિવસ થઈ ગયા છે, તો આપણે હલાવી લઈએ. અને વચ્ચે વચ્ચે મેં એને કેટલી વાર હલાવ્યો હશે આ 4 દિવસમાં. ગોળ એકદમ પીગળી ગયો છે, જોઈ શકો છો. અને અથાણાનું ટેક્સચર અને સ્વાદમાં બહુ જ સરસ બન્યું છે. અને હવે આપણે એને કાચની જારમાં ફિલ કરી લઈએ. તો અથાણું ભરવા માટે મેં અહીંયા કાચની જારનો ઉપયોગ કર્યો છે. અને અથાણું જારમાં ભરતી વખતે જાર એકદમ ચોખ્ખી અને અંદરથી ભેજ ન હોવો જોઈએ બિલકુલ પણ. તો આપણે આને સાફ કરીને લઈ લીધી છે અને 1 કલાક આપણે તડકે પણ રાખી દીધી છે. તો આપણે આને ફિલ કરી લઈએ. અને આ ગોળ કેરીના અથાણામાં ઓઇલની બહુ જરૂર નથી લાગતી અને આના રસાથી જ થાય છે, પણ છતાં પણ જ્યારે આપણે જારમાં ભરીએ એટલે એમાં થોડુંક ઓઇલ નાખશું અને અથાણું ડૂબું રહે ને એટલું તેલ ઉપરથી નાખશું, જેથી કરીને ફૂગ ન ચડે અથાણામાં. બારે માસ આપણું અથાણું સારું રહે. હવે આને થોડુંક દબાવી દઈશું અને આપણે થોડુંક આ કન્ટેનરમાં પણ કાઢી લેશું અથાણું.
અને આ athanu મેં થોડુંક અલગ કાઢ્યું છે તમને બતાવવા માટે. અને આ જારમાં આપણે athanu ડૂબે એટલું તેલ નાખીએ. બસ 1 ઇંચ જેટલું તેલ રહે ઉપર એટલું આપણે નાખશું આમાં. અને આ તેલને મેં ગરમ કરી અને ઠંડુ કરીને નાખેલું છે. ચાલો, આપણા અથાણા તૈયાર છે. 1 વર્ષ સુધી આમાં કશું થશે નહીં અને બહાર રાખી શકો છો તમે. અને આપણું આ ગોળ કેરીનું અથાણું તૈયાર છે અને સ્વાદમાં બહુ જ સરસ બન્યું છે. અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ આપણે નવા વિડીયો સાથે.
Find the real.